ફરી એકવાર હચમચાવી નાખે એવી ઘટના સામે આવી છે, જ્યાં સોળ દિવસના માસૂમ બાળકને જમીન પર પછાડ્યું, હાથ પગ તોડી નાખ્યા અને પગથી કચડીને મારી નાખ્યું. આવું કરવાવાળા બીજા કોઈ જ નહીં પરંતુ માસૂમ બાળકની ચાર માસીઓ જ હતી. આ ચોંકાવનારી ઘટના રાજસ્થાનના જોધપુરથી સામે આવી છે, જ્યાં અંધવિશ્વાસના ચક્કરમાં સોળ દિવસના નાના એવા ભાણેજની હત્યા કરી નાખવામાં આવી છે. માનવતાને શર્મસાર કરે એવી ઘટનાથી સૌ કોઈ હચમચી ગયું છે. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે એક મહિલા માસૂમને ખોળામાં લઈને બેઠી છે અને આસપાસમાં અન્ય મહિલાઓ કોઈ મંત્રનું ઉચ્ચારણ કરતી હોય તેવું જણાઈ રહ્યું છે. તમે પણ સાંભળો. આ સમગ્ર ઘટના અંગે માસૂમ બાળકના પિતાએ આરોપ લગાવ્યો છે કે તેમની ચાર સાળીઓ છે, તેમના લગ્ન ન થવાથી અંધવિશ્વાસમાં આવી ગઈ અને મારા નાના એવા છોકરાની બલિ ચડાવી દીધી. એમાં નિર્દયતાથી માસૂમને પગથી કચડી નાખ્યું અને હાથ પગ તોડી નાખ્યા અને વાળ પણ ખેંચ્યા હતા. આ સમગ્ર મામલે અનેક પ્રશ્નો ઊભા થયા છે. પરિજનોનું કહેવું છે કે ચાર માસીઓએ ઢોંગ કર્યો છે અને વીડિયો બનાવીને એવું સાબિત કરવા માંગે છે કે આ હત્યા નથી, પરંતુ એક રીતે જોતા હત્યા જ લાગી રહી છે. આ સમગ્ર મામલે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
तकरीबन पाँच साढ़े पाँच बजे अस्पताल से सूचना मिली थी कि कोई नवजात शिशु है, वो है जिसकी मृत्यु हो चुकी है। इस पर नाइट do वहाँ गए थे और पता किया तो ये नेहरू कॉलोनी की घटना थी, जिस पर जो नवजात शिशु के पिता ने बताया कि उसने <clears throat> उसकी साड़ियों पर उसको शक है। इस बाबत एफ आई आर दर्ज की जा रही है और अनुसंधान किया जाएगा।